હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધાને? જય માતાજી, જય રામાપીર, જય સિયારામ, હર હર મહાદેવ. તો સ્વાગત છે તમારું બધાનું મારા મસ્ત મજાના વ્લોગમાં. આપણે વ્લોગની છે ને શરૂઆત થઈ ગઈ છે અને અટાણે છે ને ઘડેલમાં છે ને પાંચ સાડા પાંચ જેવો ટાઈમ થવા આવ્યો છે ને આપણે ઠેઠ બપોર પછી બ્લોગ ચાલુ કર્યો છે, કારણ કે છે ને આજે સવારમાં મેં છે ને રસોઈનું બધું છે ને હાય તમારે રસોઈનું બધું કામ છે ને પતાવી દીધું. જીરાપૂરી બનાવવાની છે ને જીરાપૂરી સવારમાં છે ને બનાવી નાખી, એટલે મેં કીધું હવે ઉપાધિની હવે કાલ છે ને છઠ થાય છે એટલે કાલ ખાલી એક તીખી પૂરી બનાવવાની રહે, એ પણ ઠેઠ સાંજે બનાવવાની છે. તો હવે આપણે ઉપાધિની હવે ઋતુભાઈ જાય વાહા વાહા લગ આવે. ઋતુ એ મચ્છર કરડે બટા, વાહે વાહે ન આવે, અહીં મચ્છર હોય વાડામાં અહીંયા. અને અહીંયા છે ને જો ગલકાનો વેલો જો કેવો ઘેરાઈ ઘેરાઈ ગયો છે, હાવ ઢૂહા જેવું થઈ ગયું. જોવો અહીંયા આમ ગયો છે, પછી નારેલીમાં ગયો છે ઉપર. હમ અને છે ને હું બેઠી છું તોરણ ભરવા. અટાણે છે ને બધું કામ કરીને નવરી થઈ ગઈ, તો મેં કીધું છે ને તોરણ ભરવા બેસી જાઉં, કારણ કે છે ને મેં મોતી મગાવી લીધા છે. સુભા કાકા મેંદરડા ગયા છે ને તો ફોન કરી મને ખબર પડી કે મેંદરડા ગયા છે, તો મેં કીધું લાઈ મગાવી લઉં, એટલે છે ને જેટલું થાય એટલું કામ આપણે કરીએ. એટલે છે ને જો હોયું આવી ગઈ છે, પાડોશમાંથી હોયું મને દીધી છે એક બેને, એકના આટાને ત્રણ દીધી. મેં કીધું મને ત્રણ દેજો, એમાં છે ને ભાંગી જાય છે, તો એકના આટાને છે ને જો ત્રણ હોય દીધી. જોવો તો હવે આ પીળાની લાઈન છે ને એ મૂકી દઉં એટલી જ બાકી છે, પછી અહીંથી પાછી લાલથી છે ને ચાલુ કરી દઉં, એટલે જેટલું થાય એટલું કરીએ ને તો મોતી આવી જાય. આપણે છ વાગશે તો મને એમ છે મોતી આવી જાય, એટલે ઉપાધિ છે નહીં. શું લીધું તે? અમારા ઋતુભાઈ છે ને ડ્રેસિંગમાં કાંઈ વસ્તુ મારે રખાતી નથી, જો લઈ લીધી. જો બામ મૂકી દે, ઊભો રે ઊભો રે ઊભો રહેજે ઊભો રહેજે, થોડમાં પડી જાય, ઘા કરી દીધી, પાછી મૂકી દેજે ઠેકાણે હો. અને આપણે છે ને આજે આવવાના છે મહેમાન, મહેમાન આવે છે, પૂગવા દેવાય છે. હવે કોણ આવે છે ને કોણ શું છે એ બધું વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, એટલે તમને ખબર પડી જાય કોણ આવે છે, બરોબર. અને છે ને જો વાદળા જેવું વાતાવરણ થઈ ગયું છે, વાદળા થઈ ગયા છે, જુઓ વરસાદના વાદળા થઈ ગયા છે. હા બામ પાસે મૂકી દેજો હો, ખોવાઈ જાય પછી તારે લગાડવી હોય. અને જીરાપુરી આપણે બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે, કારણ કે જીરાપુરીમાં એક છે ને વધારે વાર લાગે, એકલા એકલા પાછી વણતી જવાનું, ચોળવતું જવાનું, બધું છે ને ભેગું થાય, એટલે કાંઈ વાંધો નથી. આપણે છે ને બધું બની ગયું, એટલે હવે છે ને હાવ નિરાશ થઈ ગઈ, કારણ કે હાય તમાઠમની રસોઈ હાય તમાઠમની રસોઈ ભેગી થાય ને પછી ડેલી આપણે જે રસોઈ બનાવતા એ બધું ભેગું થાય ને એટલે થોડીક ટાઈમ પડી જાય, પણ કાંઈ વાંધો નહીં છે ને હવે આપણે કાંઈ ઉપાધિ છે નહીં. હવે ખાલી તીખી પૂરી બનાવવાની છે, એ કાલે સાંજે બનાવી સાંજે બનાવું કે પછી કંઈ બનાવવાનું કંઈ નક્કી નથી. હાલો બધા વિડીયોમાં છે ને કન્ટિન્યુ બન્યા રહેજો. એ શું કરે એ આગળ મારે મોતી ઢોરાઈ જાત. રુદુ <laughs> લાગ્યું લાગ્યું નથી ને? જોતો એ કરે તી જોતો.
લે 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 લે, આ ગોથીંગડા ગાય છે રુદુ. અમે બહુ ગાતા હો નાના હતા ને તઈએ. તું કેમ કરે, તું કેમ કરે એમ અમે કરતા. તો છે ને જો આપણા મોતી આવી ગયા છે, મેંદરડાથી મગાવ્યા હતા ને, જોવો બધા બે બે તોલા મગાવ્યા છે, બહુ ઝાઝા મગાવ્યા નથી કારણ કે એટલામાં થઈ જાહે. અને હોયનું આખું પેકિંગ જ મગાવી મગાવી લીધું. જો ભાંગી જાય ને તો ઉપાધિ નહીં હવે. અને અહીં વચારે જો મેં મૂકી દીધી છે લાઈન પીળાની, હવે લાલની ચાલુ કરી દીધી. હવે દોરો પૂરો થાય ને પછી જો પીળા મોતી મેં ઠલવી નાખ્યા છે, પછી પીળા મોતી ચાલુ કરી દઉં. તો છે ને આપણા મહેમાન આવી ગયા છે ને મહેમાન છે ને જો બીજું કોઈ નથી, આપણા ઘરના જ છે. અમારા આરતીબેન છે, પછી મારા સોહમ છે, ઝૂલો છે અને અમારા જેઠ છે. સમોસા લઈ આવ્યા ને તો છે ને જો આવતા ભેગા બધા નાસ્તો કરવા બેસી ગયા, ચા પાણી પી લીધા છે. ને હવે મેં નાસ્તો બધું બનાવ્યું ને જો આ જીરાપુરી આજ મેં બનાવી ને જો બધા નાસ્તો કરી લ્યો. ભૂખા થયા હોય ને કા સોહમ ભૂખ લાગી?
તો અમે કઈ ખાધું જ નથી.
અમારે રુદુ ને જો હવે મજા આવી ગઈ એને રમવા વાળા હોય ને એટલે મારા રુદુને કાંઈ ન જોઈએ, કયું ન વાટ જોઈશે, કઈ આવી છે કઈ આવી છે.
મનોજભાઈ હતું ને.
તો હાલો આપણે છે ને રસોઈમાં તો છે ને અટાણે રીંગણા મોરવાના બાજરાના રોટલા બનાવવાના છે. તમે છે ને રીંગણા શેકવા જો મૂકી દીધા છે, એક બાજુ આમ બે ગેસ એક એક મૂકી દીધા અને આ બાજુ છે ને ડુંગળી ને ટમેટા ને બધું કરી લીધું છે ને. હવે આમાં આદુ લસણ મરચાંની પેસ્ટ કરવાની છે, ધાણા રાખી દીધા છે. અને આ બાજુ છે ને જોવો આરતીબેન છે ને રુદુ હાટું એનો બર્થડેનું ગિફ્ટ હજી બાકી રહી ગયું, એ બર્થડેમાં નહોતા આવ્યા ને તેને હાટું લઈ આવ્યા છે, બતાવે છે. હું જોઈએ લઈ આવ્યા આપણે જોઈએ. ખોલીને હો, નીચે બેસી જા, નીચે બેસીને ખોલ.
આમ ખોલવાનું ક્યાં?
રુદુભાઈ ખોલે ગિફ્ટ, એને માસી લઈ આવ્યા. એલા વાહ, કપડા લઈ આવ્યા એ. હા હા બતાય તો. હા
દાદાને બતાવી જા.
સોહમ ને બતાવવા ગયો,
તો અમે જોઈએ દાદાને બતાવીએ.
માસી લઈ આવ્યા કે મારા હાટું કપડા, સોહમ ને બતાવવા ગયો. હમ આ સાડી છે ને, અને આ બે સાડી લીધી છે રેખાબેન ને મનીષાબેન હાટું, આરતીબેન લઈ આવ્યા છે રક્ષાબંધનની. એને રક્ષાબંધનમાં આખરે છે ને બે બેનું ને હાડીયું જુઓ, મસ્તની હાડી તો છે, હું કલર મસ્ત છે. અને આ રુદુ હાટું કપડા ખોલો તો મસ્ત ના છે.
જો
હું કપડા કેપરી ટાઈપના કા.
આ પહેરાય નામ છે ટી શર્ટ.
હા હમ ટી શર્ટ મસ્ત કલર, નવો કલર છે, સરસ. લ્યો તો હાલો છે ને આપણો ઓરો બની ગયો છે ને છોકરા બધા વર્ગા છે, જોવો બદારી ભેગા થઈ ગયા છે, ડબક ડબક વગાડે છે ડાકલા. ઋતુ લાગી જાય ની ધૂલું લાગશે હો પાઇટ બહુ એકમાં. અને આરતીબેન છે ને રોટલા બનાવે છે, એ કે હું બાજરાના રોટલા બનાવી નાખું. મેં છે ને ઓરો બનાવ્યો, જો ઓરો બની ગયો છે મસ્તનો. અને આરતીબેન બાજરાના રોટલા બનાવે છે, તો મેં કીધું તમે રોટલા બનાવો ને તો હાલો હું તો છે ને ઘડીક તોરણ ભરવા બેસી જાઉં, એટલે જો પૂરું થઈ જાય ને હવે એ રોકાવાના છે, પાંચ છ દી રોકાવાના છે, તો જો ટાઈમ મળતા મળતા છે ને હું ભરવા માંડું એટલે છે ને પૂરું થઈ જાય ને.
તો આપણે એને દઈ દઈ, પૂરું થઈ જાય તો કોશિશ કરી, થાય તો ભલે, નકર કાંઈ વાંધો ના. તો છે ને ભરવા બેસી જાવ તોરણ. તો ઘડિયાળમાં છે ને વાગી ગયા છે સાડા દસ અને છે ને પથારી બથારી કરી લીધી ને બધું કામ કરીને છે ને આપણે નવરા થઈ ગયા છે. અને પપ્પાની પથારી તો આજ બાયણે કરી છે, કારણ કે અહીંયા આરતી બેનની છે. તો જો અહીંયા એને ખાટલા પાથરી દીધા છે. ના છોકરા છે ને હુવામાં સમજતા નથી, ત્રણેય ભેગા થાય ને એટલે.
મોબાઈલ મૂકજો હવે.
રુદુ તો વળી રિહાણો છે જો અહીંયા. હાલો છે ને હવે મેં કીધું વિડીયોને પૂરો કરી દઉં. તારે ધુલુ, હે ધુલુ, તમારું વ્લોગ જો, તમારો વિડીયો જો, હે પછી લાઈક કરે કે ન કરે?
દૂધ આવ્યું, દૂધ આવ્યું, દૂધ આવ્યું, દૂધ આવ્યું એમ કરે.
હે લાઈક કરે કે ન કરે? લાઈક તો લાઈક કરાય. <laughs> ના પાડે, ના પાડે. સોહમ તું તમારો વિડીયો જો લાઈક કરે? હા, ધુલો લાઈક ન કરે, શીખવાડજે લાઈક કરતા હો. અમાર સોહમ ને ધુલો મારો વિડીયો કાયમ જાય બ્લોગ, એમાં રુદુ આવતો હોય ને એટલે રુદુ હાટું થઈને જોઈ બે કા. હા સારું હાલો હવે છે ને સુઈ જવું છે, કારણ કે પછી કાલે કપડાં બપડા ધોવાના છે ને, એટલે વહેલા ઉઠી જાય, વહેલું કામ થઈ જાય. હવે આજનો વિડીયો અહીંયા પૂરો કરી દઉં. વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને મળશું કાલે પાછા મસ્ત મજાના વ્લોગ સાથે. તો આવજો, ગુડ નાઇટ, જય માતાજી.